હેલો ગાઈસ, તો બધાને જય દ્વારકાધીશ. તો આપણી ગાડી અત્યારે ભણાય છે, રાતના 1 વાગે વરાણી. આપણે કિશનભાઈ દેવા આવે ત્યાં લગ્નમાં આપણે હું ને મુનાભાઈ જો બેઠા હતા. મુનાભાઈ આમ રખડતા રખડતા આવે તો હું ગાલ તારે મારે ભેગું આવવું હોય તો સુરતને આપણે ગાડી ભરાણી અંકલેશ્વર, તો ગાલ તારે રખડવા આવવું હોય તો. કે ના, એ કે મારે નથી આવવું, કે મારે અહીં રહેવું. તો પછી બેઠા હતા તો કિશનભાઈ ગળુથી ગાડી લઈને આવે આપણે કિશન તારેસા. તો વાટ જોતો હતો, આપણી ગાડી આવી ગઈ ને આપણે નીકળી ગયા. અત્યારે તો આપણે ભેગા તો કોઈ હે નહીં. આપણી ગાડી છે રાતે 1 વાગ્યા ભરાણી ને આપણે જવાનું પાછું પાસે તો ને છે અંકલેશ્વર છે. આપણે ગાડી ડાયરેક્ટ નોનસ્ટોપ લીંબડી છોડી દીધી, ક્યાંય રોકી જ નહીં, નહીં ચોટીલા નહીં, ક્યાંય વસ્તુ નહીં, ક્યાંય આપણે જમવા બમવાનું જ નહોતું. જ્યાં ડાયરેક્ટ રામ ભરોસે હોટલ છે ત્યાં ચા પીવા રોકી દીધી હિન્દુ. તો આપણી ગાડી અહીં પીડી, આપણે ત્યાં નાસ્તો કરી લે. હું રામ ભરોસે જો 7 વાગ્યા ભાઈ રામ ભરોસે નાસ્તો કર્યો, થેપલાને દહીંને, પછી નાસ્તો કરીને નીકળી ગયા આપણે પાછા. આપણે પોતાડવાની ગાડી રાત દિવસના 2 વાગ્યે છે, એટલે કંઈ ટાઈમ ઓલું કંઈ નથી, આપણે પોતાડી દેવું ગાડી. તો મીંદર આવે, કેમ કે મીંદર ન થઈ ને ભાઈ. એકલો એકલો ગીતું ને સાંભળતો જતો હતો કુનું એટાણે, તો પછી મજા મજા કરતો જતો હતો ભાઈ. હું પલોઠી વાળીને બેસી ગયા હતા ભાઈ. ભાઈ જો આપણે તારાપુર પહોંચી ગયો. અહીંથી થાય આપણે 180 કિલોમીટર થાય તારાપુરથી. હાજી તો ભૂકા કાઢી નાખશે ભાઈ આપણે. હા જો તારાપુર છે આપણે. તારાપુરથી ડાયરેક્ટ વડોદરા પહોંચી ગયા આપણે. વડોદરા જો આપણે વડોદરા વટીએ ને એટલે સિંગલ પટ્ટી રસ્તો થાય, અહીંયા ટ્રાફિક જ હોય, જોવું તો ખરી ટ્રાફિક. એ આપણે રાતે હોય તો ન હોય, પણ આ દિવસના હોય તો હોય. પછી આપણે ભરૂચ પહોંચવા આવ્યા હતા અને ભરૂચ પહેલાં ખબર હોય તો આપણે આ નદી આવે, નદીનું નામ તો નહીં આવડતું ભાઈ. પુલ મોટું બધે આવે બ્રિજ આપણે, અને આગળ પછી ટોલ નાકો આવી જાય, તો ખબર જ આવે તમને બધાને. જો તો આપણે ધીરે ધીરે હાંકીને જતા હતા એટલે આપણે આવી ગયું અંકલેશ્વર. જોઈ લો અંકલેશ્વર. અંકલેશ્વર આપણે માર્કેટ યાર્ડમાં જવાનું છે. તો અહીંથી ખાલી ડ્રાઈવર અલગ ખાલી સાઈડ માર લો ને એટલે અહીંથી 3-4 કિલોમીટર માર્કેટ થાય. એ માર્કેટ હોય હવા ભાઈ, માર્કેટ ખાલી કરી દે, આપણે દુકાનની અંદર જ કરવાનું છે, વેચાણ નહીં, એટલે વાંધો નહીં આવે કંઈ. આ માર્કેટની અંદર આપણે જોઈ લો આપણી ગાડી અહીં પડી. હા જો ભાઈ, અહીં નાળા બાળાને ખોલી દીધી, સારી વાત છે, આપણે ખોલવા ન પડે. આપણી ગાડી જો અડધી ખાલી થઈ ગઈ.
માર્કેટ યાર્ડ છે આપણે, જોઈ લો, અંકલેશ્વરનો ભાઈ. આ ગાડી જો, આ કોક મારા લગાડી દીધી ગાડી, લગાડવામાં કોક અડાડી દીધી કરશન ડબે. આપણે ખાલી કરીને નીકળી ગયા. આપણે ભરવાનું છે આણંદથી માલ ભરવાનું છે પાછો રિટર્ન. આણંદથી આપણે શું કહેવાય કે પાવડર ભરવાનું છે, પાવડર ભરવાનું છે આપણે. અને તમને હું કહું ક્યાંનું પાવડર ભરવાનું છે આપણે, એક ચોકી વડાલ ને એક સાપરી, સાપરી ખોરા સાગરની માથે આપણે નાનો ભરવાનું છે. આ જોઈ લો, મોસમ તો એસા લગ રહા હૈ, દિલ ગાર્ડન ગાર્ડન હો રહી હે. કેમ છે મોસમ ભાઈ? દેખાય ખાલી એક નંબર નજારો હતો. આપણે પૂતી ગયા જો આણંદ. આણંદ ભરવા જવાનું છે, ત્યાં આપણે પાવડર ભરવાનું છે અશ્વિનભાઈ પાસેથી. આ જો આ અહીંથી ભરવાનું છે આપણે સામેથી અને અહીંથી. આ જો આ પાવડર ભરવાનું છે આપણે. 25 કિલોની એક બોરી હોય તેવી 140 નાખવાની છે, એટલે 3 ટન ને 3.5 ટન થાય અમારે. 3.5 ટન તો કાં આપણે ચાર ચાર નારિયેલ ભરીને આવે તો ખબર પડવાની ગાડીને. તાલપત્રીને હરખી મારવી પડે આમાં ભાઈ. જા ભાઈ ભરે, જો આપણી ગાડી લોડ થઈ ગઈ પૂરેપૂરી. તાલપત્રીને પછી ભાઈ મારવા લાગી હતી, આપણે તો એકલા હતા. હરખી તાલપત્રી ન મારે ભીંજાઈ જાય, રવો થઈ જાય તો. આજે આપણી ગાડી બંધાઈ ગઈ, હવે નીકળી ગયા આપણે. આપણે આમ ચલો ને અત્યારે પહોંચી ગયા ચોટીલા પૂતવા આવ્યો. જમવાનું ડાયરેક્ટ ચોટીલા છે આપણે. ડીઝલ નખવી લઈએ આપણે, કેવું કે ડીઝલ નખવીને જો ભાઈ ગયા તો બગોદરાના ખારામાં ધૂળતો જ ઉડે ભાઈ. આ ભાઈ ત્યાં રાતે ટ્રાફિક થાય, પણ તે દી આપણે નથી નીકળ્યા, આપણે તો વહેલા હતા તી. રાતે 3-4 વાગી જાય એટલે આ બગોદરા ખારામાં ટ્રાફિક નડે એટલે વાત જાવ. આ જો ચોટીલા આપણે પહોંચી ગયા. ચોટીલા આપણે ભેગું થવાનું છે કિને કિને, દીપકભાઈ આવવા હે, પછી બીજું કૈલાભાઈ આપણે એ આવે. આ જો ચામુંડામાં જમવાનું છે આપણે. આ જો કૈલો આવી ગયો, કૈલો આવતો તો આપણે ગાય ભરીને ત્યાંથી ને આવતો તો આપણે ગાંધીધામથી ગાય ભરી ગયો, ગાય ગાય. તો આ કૈલો આવી ગયો, આપણે જમી લઈએ. આપણે એક રાજકોટ જો સંજયભાઈ સામે આવતા હતા, થેપલાનો નાસ્તો કરે, કેમ કે ગાડી હવે એ ભાઈને મોડું થઈ ગયું હતું એટલે. આપણે પહોંચી ગયા અમરદીપમાં ચોટીલા. આપણે નાહી ધોઈને ત્યાં હરખાથી ફ્રેશ થઈ ગયા. ચોટીલા આપણે નહીં, ચોટીલા નહીં હો, આપણે જેતપુરવાળી અમરદીપ. જો નાહી ધોઈને આવી ગયા આપણે.
આવું આપણી ગાડી જો હવે અહીંથી કામ કરે, જવાનું ક્યાંય નથી, આપણે ખાલવા જવાનું છે ચોકી વડાલ. આપણે નીકળી ગયા હવે ચોકી વડાલ પોતી એટલે ખાલી કરી લઈએ. ભાઈને ફોન કરી લઈએ આપણે કે ભાઈ અહીંથી અમરદીપ નીકળી જા, ત્યાર રહી ગયો આપણે. ખાલી તો 9 વાગ્યા સિવાય નહીં થાય. હા, 9 વાગ્યા સિવાય ગાડી ખાલી નહીં થાય આપણી. 9 વાગે એટલે સમજી લો ને આપણે 9 વાગે અહીંથી થાય ને 10 વાગે આપણે નીકળશું. જોઈ લો આપણે અહીંથી અહીં જો ચોકી વડાલ ઊભી પોતી ગયા. ચોકી વડાલ જો આપણે અહીં ખાલી કરવાનું છે. આ કંપની છે, જો અહીં આપણી ગાડી પડી. હા, તો જો પાછું મોસમ છે અલગ દિલ ગાડી ગાડી રો રહ્યા. હવે આપણે ખાલી કરવા જવાનું છે, બોલે તો ચાપરી, ચાપરી ખોરાસાગરની ઉપર હોય હો જવા દીધી હતી ભાઈ. જો અહીંથી બરોલાથી જો આપણે પોતી ગયા ખાલી કરવાનું છે. અહીં પુઠ્ઠાનું જ કારખાનું છે, ત્યાં પુઠ્ઠાનું જ હતું. હા, લો આપણે જો આ કઈ રીતના બધી ગોઠવી તમે જોઈ લો. જો આ પુઠ્ઠાનો ગમ લગાડે, જો આ બધી હોય બધી કેરીઓના બનતા હોય. ખાલી કરીને આપણે નીકળી ગયા હવે. અને મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તો મળીશું આપણે પાછા બીજા વિડીયોમાં.